તુલસીએ તો હાથમાં જબલા પહેરી લીધા છે. ગુવારને તોડીને પછી અમે ગુવાર ઉતારે છે. જો મારું પેન્ટ પલાળી દીધું, જોયું? પોળા પહેરીને રોડે કીધું ઘડીક બેહાર, પણ મારું પેન્ટ પલાળી દીધું. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. સવારના વાગી ગયા છે 8:30 અને અમારી મિષ્ઠા પણ જાગી ગયેલી છે. સવારે 7 વાગ્યાની મને જગાડી દીધો છે અને હું એના પીપી ઉપર બેસી ગયો છું. પણ હા, તો વાંધો નહીં, હવે બીજું હું આખો દિવસ બે ત્રણ વાર તો આપણને બગાડતી જ હોય છે. તો હારો શીરાવાનું થઈ ગયું છે. આજે ચાય નથી, આજે ખીર ને રોટલી છે, બરોબર છે. તો ગુડ મોર્નિંગ બધા લોકોને. તો સારું, ચાલો મિત્રો, શિરાવી લઈએ અને આજ વાડીએ જવાનો ગાળો કાઢો કાઢો અને કાઢો, બરોબર છે. સારું, ચાલો. આ છે સરસ મજાની ખીર. તમે આવી ખીર ખાધી છે કે નહીં? નહીં. તો ચાલો મિત્રો, આપણે ખીર લઈ લઈએ, ખીરને રોટલી ખાઈ લઈએ અને ઢીંગુબેનને ઘડીક સાયકલમાં બેહારી દઈએ અને મમ્મી શિરાવાનું બનાવે, પછી નાય ધોવે કરવે ત્યાં સુધી મારે હાંસવી પડે. સવારે અડધી પોણે કલાક હું હાંસું ને ત્યાં આપણી નીંદર વહી જાય, એટલે પછી તો નાવાનું તો આપણે વહી જવાનું અને ફ્રેશ થઈ જવું પડે વહેલા, બરાબર. રાતે ભલે ગમે એટલા વાગે હું જાગતો હોય. એવડું બધું થઈ ગયું છે.
મિષ્ટા વેલા હાર હોઈ જાય એટલે વેલા હાર જાગી જાય.
હા, એ બી વાત સહી છે. સારું, ચાલો મિત્રો, તારે હવે મળીએ.
હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે ફાઇનલી 11 વાગી ગયા છે અને નવરી હજી થઈ જ છું અને મિષ્ટુબેનને રેડી કરી નાખ્યા છે. તો તમે જોઈ શકો છો, જો મિષ્ટુબેન રેડી થઈ ગયા અને હવે નવડાઈ ધોડાઈ નવરી થઈ, મોટા પપ્પાએ ઘડીક રમાડી, ત્યાં હવે એના પપ્પા આવી ગયા છે અને હાલ જો મિષ્ટાબેન રમવા મીણ્યા છે એના પપ્પા અરે જો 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 હજી તૈયાર કરી જ રહીશું હોય અને બેનને ત્યાં જો અહીંયા ભીનું હોત કરી નાખ્યું, તો ફરી પાછા કપડાં ચેન્જ કરવા પડશે બેનના. અને હાલ હવે રસોઈનો પણ ટાઈમ થઈ ગયો છે, તો મારે તો હવે બેનને હવે ઘડીક રમાડશે ને પપ્પા, ત્યાં હું રસોઈ બનાવી નાખું. તો સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો હવે પાછા પાછા મળીએ અને મિષ્ટાબેનના કપડાં પહેલા ચેન્જ કરી નાખીએ. નહીં મિષ્ટાબેન? યસ. ચલો બીજા વાવા પહેલે ને પછી મળીએ.
ચાલો મિત્રો, મિષ્ટાબેન ઘડીક હું બહાર લઈને ગયો તે મારા કેવા હાલ કર્યા, કેવા હાલ કર્યા બતાવાય એમ નથી.
દેખાડો એમ
જો મારું પેન્ટ પલાળી દીધું, જોયું? પોળા પહેરીને રોડે કીધું ઘડીક બેહાર, પણ મારું પેન્ટ પલાળી દીધું. સારું ચાલો, મેં એટલે તાત્કાલિક મારે પાછું આવવું પડ્યું. લ્યો.
તમે પેન્ટ બદલાવી.
એને ચડ્ડી બદલાઈ દો લ્યો.
હા, સારું, ચાલો મિત્રો, તો હવે આવું છે બધું. ખાય એવું છોકરા ન કરે તો બીજા કોણ કરે ભાઈ? હંતા તો હંતા તમારે આવવું પડ્યું. દાંત છે ને આવે એને મને દાંત આવે.
આવે જ તે ને, જયારે હોય ને ત્યારે મારી પર પીપી કરે તો આપણને એવું કોઈ દે ને, પણ એની પર પીપી ખાલી કરે ને તે તેમ કે ઓહો, પીપી કે.
તમારે ન દેખાય, અમારે દેખાય એટલે. હાલો હાલો મિત્રો, કઈ વાંધો નહીં, એવું ચાલ્યા રાખે, બરાબર છે. છોકરા હોય એના છોકરા પીપી કરે, બરાબર છે. સારું હાલો. દેખો નજારો જુઓ તમે, આવું આવું હોય આવ જો સમજો આમ જો આમ જો ધાબો તો જોવો મારે પાછળ પાડ્યો એ પેન્ટમાં, અને આને આવે છે દાંત.
દાદા દાવે ને મને બહુ રાજી થયો બીજું રોજ પીપી કરી જાવ.
હે એવું કરવાનું મજા આવે તને તે?
હા હા,
સારું હાલો મિત્રો, તારે બીજું હું દાંત છે ને આવે ગાંડ.
મારે ચીનું મીનું બસ. હાલો, હું કઈ આવવાનું,
હે
હું કઈ આવવાનું.
એ તો શું કરવી પડશે, બધું કરવું પડશે, એમાં હાલી શકે. સારું ચાલો મિત્રો, તારે હવે ઘડીક આરામ કરી લઈએ. થોડું કામ છે એ બી ઉપર મારે કમ્પ્યુટરમાં કરવા જવાનું છે. મળીએ. ચાલો મિત્રો, ફાઇનલી 5 વાગી ગયા છે. મિષ્ટા અને એના મમ્મી બંને છે એ મસ્તી કરતા હતા, તો એ તમને બતાવ્યું જ છે. તો સારું ચાલો, ફાઇનલી વાડીએ જવાનું છે. મુહૂર્ત નીકળી ગયેલું છે, બરાબર છે. તો ફાઇનલી આપણે વાડીએ જઈએ, વાડીએ તમને બતાવીએ.
એટલી હવા મળી જો, આટલી રમાડી દાંત કઢાય.
થોડું ઘણું બકાલું બી લેવાનું છે. તો સારું ચાલો જઈએ. પહેલી વખત મિષ્ટા આવતી હશે તુલસી?
હો, મિશ્રત પહેલી જ વખત આપણી ઘરની વાડીએ.
મિષ્ટા પહેલી વખત આપણા ખેતરમાં છે એ જશે કે આપણા બાપાની દાદાની વાડીઓ છે એ પહેલી વખત જોઈ રહી છે. તો સારું ચાલો, બને રહ્યો વિડીયોમાં, મજા આવી. આ તો મર થઈ ગઈ છે. ચાલો મિત્રો, શું કરે છે? થોડી જોવે છે. જો આ બધા અમારા ફાર્મ છે. આજે તો રસ્તો છે, હાઈવે રોડ છે. હજી તો અમારો કેળો બી આવશે, બરાબર છે. હવે હાલે જાય છે જૂની માણકી લઈને અમે, બરાબર. હાલો હાલો ભાઈ રહ્યો બચાવ્યા નેરા વેરા એક વાર જરીક ભરણા ભરણા પછી ક્યાં આવ્યું નહીં, બરાબર. હાલો મળીએ. ચાલો મિત્રો, અમારો હાંકડો ગલી રસ્તો જો આવો હાંકડો રસ્તો છે.
ચાલો મિત્રો, તો અમારી મિસ્ટુડી અને એની મમ્મી ને અમે ત્રણે પહોંચી ગયા છીએ વાડીએ.
વાડીએ વાડીએ.
બરોબર છે, ફર્સ્ટ ક્લાસ અદ્ભુત નજારો છે, તમે જોઈ શકો છો. હજી દી આથમો આથમો થઈ રહ્યો છે, 5:45 આજુબાજુ થયું છે, ત્યાં અમે આવી ગયા છીએ. કા બટા, દી હામો પડતો લાગે મિસ્ટુને.
અને આપણે છે ને
અને અમારો કુકડો લઈને આવેલા છીએ, બરોબર.
એ તો ઠીક, લીંબુ ઈઝુ લેવાના છે, બકાલો બધું ઉતારવાનું છે.
ઓકે, બકાલું બધું ઓલી બાજુ છે. સારું ચાલો, બાએ કીધું હતું અને પપ્પાએ બી કીધું હતું આંટો મારી લેજો, તો આંટો મારી લઈએ.
હાલો, હું મારું કામ કરવા માંડું.
બરોબર, આમ આગળ આગળ મળો હાલો, એટલે હમણાં તમને બધું ખબર પડી રહે ક્યાં બકાલું છે ને ક્યાં શું છે. કેમ કે તુલસી હમણાં આવતી નથી ને એટલે એનો થોડો ખ્યાલ ઓછો હોય. બરોબર છે. સારું ચાલો મિત્રો, મને મિષ્ટા બે આંટો મારી લઈ, પછી તમને મળીએ. મિત્રો, આ તો નવી સિસ્ટમ આવી જો.
સુંદર લાગે. શું કરું, મારે છોડીને આ જીવા જીવા
તુલસીએ તો હાથમાં જબલા પહેરી લીધા છે, ભીંડો ઉતારવાનો છે તો એ કે મારા હાથમાં જબલા પહેરવા પડશે, કેમ કે મિષ્ટાને પાછી તકલીફ પડે, એ બી આપણે સમજીએ છીએ.
મિષ્ટાને લાળ વાગી જાય.
બાકી ભીંડો જોવો તમે, જોવો એમ ભીંડો આવી ગયેલો છે, ઉતારવા વાકે જ છે. સારું ચાલો, દૂધી બેસી ગઈ તો છે જ તે, પણ ઉતારવા લાયક એ થોડી ઘણી હશે જો કોઈ લઈ ન ગયું હોય તો.
દૂધી પણ મસ્ત મજાની બેસી ગઈ છે જો. આમાં પણ ઉતારી લીધું નહીં, ઉતારી લીધું છે.
બરાબર છે. તો જુઓ, આ છે ભીંડો, ફર્સ્ટ ક્લાસ.
રીંગણું બગડી ગયું છે.
400-500 શીંગું છે, જેટલી આપણા ભાગમાં વધી હોય એટલે બધા હવે આવતા જતા હોય લઈ જતા હોય છે. બરાબર, ચાલો
કે ભીંડો દેખાતો તો હમણાં ક્યાં ગયો?
ચાલો, જબલા કિંગ હવે જો દૂધી ગોતે, ભીંડો ઉતારી લીધો છે, બરોબર છે. અને અમે બે અહીંયા જોઈએ છીએ, હું મિષ્ટા બે. મિષ્ટા આપણે હાથ કાઢી નાખો, બહુ સારું ન લાગે એવો. બરાબર છે, જોઈ લ્યો. સીપડા પીપડા હોય તો જોજે મિષ્ટા હાટું, સીપડા પીપડા હોય તો મિષ્ટા હાટું જોજે.
પણ મને કઈ દેખાતું જ નથી આમાં.
દેખાય હું નહીં, કાંઈ કોઈ નહીં દેખાય, દેખાય શું નહીં કા મિષ્ટા? તમે મને કાંઈ દેખાતું નહીં. તો ગુવાર ઉતારી લઈએ તુલસી, ગુવાર ઉતારી લેજે. ગુવાર ઓલી વખતે મિત્રો નહોતો, મયન મયન બાએ બે ઉતાર્યો હતો અને આજે છે. બરોબર છે.
પેલા લાખ છે પણ હવે હારા હારા ઉતાર નાખ્યા છે. જો ને કવડા મોટા મોટા. એકાદું નાનું નાનું કોણું જો એડા ભેગી હાથમાં આવી.
જો મિત્રો, તુલસી ગુવાર તોડે છે. ગુવારને તોડીને પછી અમે ગુવાર ઉતારે છે, પણ એવું નથી, ભાંગી ગયેલી હતી દાળ.
એલા અહીંયા નકર તો બા મારો જીવ લઈ લે.
બરોબર છે, એવું કંઈ છે નહીં. ચાલો મિત્રો, તો હવે તુલસી શું વાર છે? મિષ્ટાનો પરસો વળે છે. મિષ્ટા પહેલી વાર આવી છે વાડીએ. આ બેટા, તારા બાપા બી જે બી છે, તારા દાદા બી છે, આપણા દાદાની, એના દાદાની, બધાની કમાણી આવડી આ છે બેટા. તો કહીને બધા છે, દાદાએ, ગઢા દાદાએ મારા પપ્પાને પરણાવ્યા હોય તો આ ખેતીમાંથી પરણાવેલા છે, અને મારા પપ્પાએ છે મને પરણાવ્યો હોય તો એ આ ખેતીમાંથી છે. પછી આપણે જે કાંઈ છે એ બધું હીરા ઉદ્યોગ હોય કે પછી એમ્બ્રોડરી હોય કે પછી આપણા યુટ્યુબ કે ઓનલાઈન હોય, એ બધું બાદની વાત છે. પણ આપણે જે કાંઈ છીએ ને એ કંઈક ને કંઈક આપણા બાપ દાદાની કમાણી છે બેટા. બરોબર છે? જોયું તે કે નહીં જોયું? મોટામાંથી કાઢ, મોટામાંથી કાઢ, કાઢ કાઢ, કાઢ આવે છે. સારું, ચાલો મિત્રો, તારે ચાલો મિત્રો, ફાઇનલી ઓન the way, હવે ઘર ભેગું થવાનું છે. બરાબર છે. મિષ્ટાને આપી દીધી છે તુલસીને અને આપણે ગાડી ઉપર થઈ ગયા છીએ સવાર, ફર્સ્ટ ક્લાસ. બરોબર છે. તો સારું, ચાલો હવે ઘરે જઈ અને મળીએ. ચાલો મિત્રો, ઘરે પહોંચી ગયા છીએ ફર્સ્ટ ક્લાસ. લ્યો અમારો આ મુદ્દો. એક તો ઠેલી લઈ જ ગયા હતા અને બીજી ઠેલી આ. સારું, ચાલો, પહોંચી ગયા કા બેટા? પહેલી વાર આપણી વાડી જોઈ. ચાલો મિત્રો, તો મિષ્ટા છે ને વાડીએથી આવી પછી હુઈ ગઈ હતી અને હું વિડીયો એડિટિંગ કરતો હતો, તુલસી રસોઈ બનાવતી હતી ને હવે મિષ્ટાબેન છે એ જાગી ગયેલા છે. એના મમ્મી ગઈ છે દૂધ લેવા. આખલી આખલી, હાલો હાલો મારા બેટા. બધાના છોકરા જાગે એટલે રોવે, અમારું ઢીંગલું તો દાંત કાઢતું કાઢતું જાગે કા બેટા? આખલી આખલી, હાલો મિત્રો, લઈ લો બાર. તો મિષ્ટા જાગી ગઈ છે, રસોઈ બની ગઈ છે, વાળું નીકળી ગઈ છે, મિષ્ટાએ દૂધ પણ પી લીધું છે. તો સારું, ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. આજના વિડીયોમાં તો વાડીએ ગયા છે મિષ્ટા, પહેલી વખત છે વાડીએ આવી છે, હુંકારા કરે છે દૂધ પીતા પીતા, બટ કાંઈ વાંધો નહીં. સારું, ચાલો મિત્રો, તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો કેવો લાગ્યો છે, બરોબર છે? તો સારું, ચાલો, thank you for watching, bye.